નખત્રાણા તાલુકાના ઉગેડી ગામની ગૌચર જમીનમાંથી બ્લેક ટ્રેપ લીઝ માટે દસ હેક્ટર જમીનની માંગણી કરવામાં આવી છે. ઉગેડી ગ્રામ પંચાયત હસ્તક જેટલી ગૌચર જમીન છે તે પણ પર્યાપ્ત નથી અને વધુ જમીનની આવશ્યકતા છે, ત્યારે ગૌચર જમીનમાં કપાતનો ગ્રામજનો સખત વિરોધ કરી રહ્યા છે. ઉગેડી ગ્રામ પંચાયતના હોદ્દેદારો, સભ્યો, પશુપાલકો અને ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને વખતો વખત કરાયેલ રજૂઆતોના સંદર્ભે સાથે ગૌચર જમીનમાં બ્લેક ટ્રેપની લીઝ અરજી નામંજૂર કરવા રજૂઆત કરી હતી, જેમાં જણાવાયું હતું કે ગામમાં પશુઓની સંખ્યા અંદાજિત પચીસો સુધીની છે. બ્લેક ટ્રેપની લીઝ આવે તો ગામના માલધારીઓની રોજગારી છીનવાઈ જતા હિજરત કરવાની ફરજ પડશે. આ ઉપરાંત આસપાસની ખેતીની જમીનને પણ મોટું નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરાઈ હતી. બ્લેક ટ્રેપ લીઝ જે સ્થળે આવવાની છે તેનાથી મથલ ડેમ સાત કિલોમીટરની અંદર આવે છે, જેથી ભૂગર્ભ જળને પણ નુકસાન થશે. જે જગ્યાએ લીઝની મંજૂરી મળી છે તેની આસપાસ ચરિયાણ વિસ્તાર છે. પશુઓ માટે પાણીના અવાડા આવેલ છે, નાની તલાવડીઓ, રમતગમતનું મેદાન પણ આવેલ છે. રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે લીઝ આવવાથી પશુપાલકો, ખેડૂતો, વન્યજીવો, પક્ષીઓ, રમતવીરો અને બાળકોને નુકસાન થશે. પુરાતત્વ ધરોહર ગુતલી માતાજી મંદિર અને ખીરસરા માત્ર સાત કિલોમીટર અંદર હોવાથી શાંતિ જળવાશે નહીં. વિવિધ કારણોસર લીઝની અરજી નામંજૂર કરવા ભારપૂર્વક રજૂઆત કરી હતી.
શ્રી કલેક્ટર સાહેબને આજે અમે જે અમારા ગામમાં જે સતત અમે ત્રણ વર્ષથી આ વિષય ઉપર લડીએ છીએ અને બાર દસ બે હજાર ત્રેવીસના ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જ્યારે સુનાવણી કરવામાં આવી ત્યારે પણ અમે સૌએ બ્લેક ટ્રેપ લીઝ છે જે કલેક્ટરશ્રી દ્વારા પાસ કરવામાં આવી છે તે બ્લેક ટ્રેપ લીઝ ગૌચર જમીનમાં આવે છે અને તે ગૌચર જમીનની અંદર ત્રણસો ત્રણ નંબર સર્વે નંબર છે અને જે તે સમય શ્રી મામલતદાર શ્રી આપણે પ્રાંત સાહેબ શ્રી એમને જ્યારે હુકમ આપ્યો કે ભાઈ આ ગૌચર જમીન અમે દસ હેક્ટર જે ગૌચર જમીન ફાળવી છે અમે તમને બીજી જગ્યા ફાળવી રહી, પણ જે તે સમયે અમે પણ એનો વિરોધ કરેલો અને આપણે એને એમ કીધું ભાઈ અમારે પશુધનના હિસાબે અત્યારે અમારા ગામમાં બે હજારથી પચીસ પચીસો જેટલું પશુધન છે, તો પશુધનને ધ્યાનમાં રાખી અમારે આજે બીજી ગૌચર જમીનની જરૂર છે. આ જ ગૌચર જમીન જો ખાનગી કંપનીઓને આપવામાં આવશે તો અમારો ગ્રામજનોનો સખત વિરોધ છે. આજે અમે શ્રી કલેક્ટર સાહેબને મળ્યા અને કલેક્ટર સાહેબ શ્રી અમને પોઝિટિવ જવાબ આપેલો છે કે આના ઉપર કલેક્ટર સાહેબ સો ટકા નિર્ણય લેશે અને અમારી ગૌચર જમીન ન જાય એના માટે અમે સૌ ગામ લોકો, તમામ પંચાયતના સદસ્યશ્રીઓ, તમામ સમાજના આગેવાનશ્રીઓ, માજી સરપંચશ્રી અને અમારે સતત સરપંચ સંગઠન પણ અમને ખુલ્લેઆમ સપોર્ટ આપેલો છે. છતાં પણ ક્યાંક પણ અમને આ ગૌચર જમીનની અંદર જો અમને જો આ ખાનગી કંપનીને જો ફાળવવામાં આવશે તો એના માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે એવી સૌ ગ્રામજનોની એવી લાગણી છે. અને છતાં પણ અમે આ ગૌચર જમીન માટે લડીએ છીએ તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ ગૌચર જમીનો ખાનગી કંપનીમાં આપવામાં ના આવે એવી નમ્ર અપીલ.